બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે, ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે. એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે. એને બ્રહ્મા જગાડે ભોળા જાગે નહીં, એને બ્રહ્મા જગાડે ભોળા જાગે નહીં. એને વિષ્ણુ જગાડે ભોળા જાગે નહીં, એને વિષ્ણુ જગાડે ભોળા જાગે નહીં. ઓલ્યો કનૈયો જગાડે જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે. એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. સતી પાર્વતી જગાડે ભોળા જાગે નહીં, સતી પાર્વતી જગાડે ભોળા જાગે નહીં. સતી ગંગા જગાડે ભોળા જાગે નહીં, સતી ગંગા જગાડે ભોળા જાગે નહીં. ઓલી ભીલડી જગાડે જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે. એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. એને ઓખા જગાડે ભોળા જાગે નહીં, એને ઓખા જગાડે ભોળા જાગે નહીં. એને કાર્તિક જગાડે ભોળા જાગે નહીં, એને કાર્તિક જગાડે ભોળા જાગે નહીં. ઓલ્યા ગણપતિ જગાડે જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે. એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. એને ચંદ્ર જગાડે ભોળા જાગે નહીં, એને ચંદ્ર જગાડે ભોળા જાગે નહીં. એને સર્પો જગાડે ભોળા જાગે નહીં, એને સર્પો જગાડે ભોળા જાગે નહીં. ઓલ્યો નંદી જગાડે જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે.
ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે, એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. એને અબીલ ચડાવો ભોળા જાગે નહીં, એને અબીલ ચડાવો ભોળા જાગે નહીં, એને ગુલાલ ચડાવો ભોળા જાગે નહીં, એને ગુલાલ ચડાવો ભોળા જાગે નહીં, એને ચંદન ચડાવો જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે, એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. એને ગુલાબ ચડાવો ભોળા જાગે નહીં, એને ગુલાબ ચડાવો ભોળા જાગે નહીં, એને ચંપો ચડાવો ભોળા જાગે નહીં, એને ચંપો ચડાવો ભોળા જાગે નહીં, બીલીપત્ર ચડાવો જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે, એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. એને દેવો જગાડે ભોળા જાગે નહીં, એને દેવો જગાડે ભોળા જાગે નહીં, ઓલ્યા ભક્તો જગાડે જાગી જાય, મહાદેવજી મારા આરામ કરે. ઠંડો ઠંડો રે બીલીનો પવન ઠંડો રે લાગે, એથી ઠંડા ગંગાજીના નીર મહાદેવજી મારા આરામ કરે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.